આજે ખૂબ આનંદ થાય છે કે રાજકોટને બે વંદે ભારત ટ્રેન મળી. અમારી જે માગણી હતી એકની પણ બે મળી, એટલે આ માટે તો ખાસ અમારા યશસ્વી વડાપ્રધાન શ્રી અને અશ્વિની વૈષ્ણવ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું. આ ટ્રેનમાં ખૂબ સારી સુવિધા છે, એકદમ સીટો કમ્ફર્ટેબલ છે, એસી બરાબર કામ કરે છે અને ખૂબ સેફટી અને સલામતી અને કારના કમ્પેરમાં ખૂબ સસ્તી પડે છે.
સુવિધા. બીજા નંબરમાં હરવા ફરવાના શોખીન આપણા રાજ.
સૌરાષ્ટ્રના લોકો માટે તો આનંદની વાત છે કે સૌરાષ્ટ્રના મેક્સિમમ લોકો હરવા ફરવાના શોખીન છે, ખાસ તો ગુજરાતી. આપ જ્યાં પણ બહાર જાઓ, ગુજરાત બહાર કે વિદેશમાં, તો ગુજરાતી તમને લગભગ દસમાંથી સાત લોકો મળે છે. એટલે ગુજરાત માટે, સૌરાષ્ટ્ર માટે, રાજકોટ માટે ખૂબ સારો ફાયદો છે અને ખાસ તો સેફટી, સફાઈ, સ્પીડ આ બધું જોતાં ખૂબ આનંદ છે. અને રેલવેનો ઇતિહાસ મોદી સાહેબ આવ્યા પછી બદલી ગયો. પહેલાં ગંદુ ગોબરું આવું બધું રેલવેમાં હતું, ગંદકી હતી, કોઈને રેલવે સ્ટેશન ઊભવાની મરજી ન થતી. એને બદલે સાફ સુથરા જે એરપોર્ટ જેવી ફેસિલિટી અહીંયા મળવા માંડી છે. એ માટે પ્રજાને પણ અપીલ કરું કે આનો ખૂબ
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા ગુજરાતના પનોતા પુત્ર છે ને વૈશ્વિક નેતા છે ને દેશના વડાપ્રધાન છે. આજે એક સોરઠની એક નવો સૂરજ વિકાસનો ઉગ્યો છે. આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ સોમનાથ દાદાના ચરણોમાં આજે અમદાવાદ સોમનાથ વંદે ભારત ટ્રેનની લીલી ઝંડી આપીને શરૂઆત કરી છે. ત્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય રેલવે મંત્રી અશ્વિની કુમારજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત સોરઠના પ્રજાજનો વતી કરી છે. અને આ ટ્રેન છે, હમણાં જ આપને કીધું રામભાઈ આદરણીય સાંસદશ્રીએ કે આ ટ્રેન છે એ ખાલી ટ્રેન નથી, આ ટ્રેન છે એ વિકાસની ગતિ છે. આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું સપનું છે કે વિકસિત ભારત નિર્માણ થાય, તો એ વિકસિત કઈ રીતે થઈ કે એમનું આ છે. ખાલી ટ્રેનની અંદર મુસાફરી કરવા માટેની આ ટ્રેન નથી, આ એક ટુરિઝમ ક્ષેત્રે પણ ડેવલપ છે. લોકો આવે ત્યારે એવી સુંદર ટ્રેનો, આપણે ફોરેનમાં જતા ત્યારે એમ કહેતા કે ફાસ્ટ ટ્રેનમાં જઈએ છીએ, સ્પીડ ટ્રેનમાં જઈએ છીએ, તો આજે લોકો એ અનુભવ કરે કે સોમનાથ જાય, સાસણ જાય, જુનાગઢ જાય તો આ ટ્રેન એમને મળે છે. એટલે એક ઔદ્યોગિક હબ છે રાજકોટની અંદર. આ બીજી ટ્રેન વંદે ભારત મળી છે, એટલે રાજકોટ હબ તરીકે લોકો આવતા જાય તો એને ખબર પડે કે રાજકોટની અંદર ઔદ્યોગિક ક્ષેત્ર, રાજકોટ હોય, સોમનાથ હોય, તો એક ઔદ્યોગિક પણ આમનો વિકાસ છે, ટુરિઝમનો પણ વિકાસ છે અને એક આ ડેવલપમેન્ટનો પણ આ વિકાસ છે. એટલે કે ટ્રાફિકનો ઓછું પ્રમાણ થાય, રસ્તાઓ ઉપર સલામત સવારી થાય, ટાઈમે પહોંચી શકી અને કમ્ફર્ટેબલ સવારી થઈ શકે, એમના માટેનું આપ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જે આ જુનાગઢ અને સોમનાથને આ ટ્રેન આપી છે, ત્યારે સોમ સોમનાથ વતી ભગવાન સોમનાથ દાદાને આપણે પ્રાર્થના કરી કે હજી નરેન્દ્રભાઈને ખૂબ શક્તિ આપે અને ભક્તિ આપે. અને આ ટ્રેન આદરણીય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા અમે બંને મંત્રીશ્રીને રજૂઆત કરી હતી ગત ડિસેમ્બરમાં, તેમને કીધું હતું કે ટૂંક સમયની અંદર આપણે આ શરૂ કરશી. તો આદરણીય સાંસદશ્રીએ પણ રાજેશભાઈએ પ્રયત્ન કર્યો, તો એમને પણ ધન્યવાદ. ફરીથી આદરણીય પ્રધાનમંત્રીશ્રી, આદરણીય રેલવે મંત્રીશ્રી અને અમારા સાંસદશ્રી, એમનો ખૂબ ખૂબ આભાર. અને આ ટ્રેનનો આપણે વધારેમાં વધારે લોકો ઉપયોગ કરી અને પહેલી વખત આ ટ્રેનની અંદર મને પણ મુસાફરી કરવાનો મારા પરિવાર સાથે જ્યારે મોકો મળ્યો છે ત્યારે હું મારી જાતને